નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં આપણે રીંગણાની એક એવી રેસીપી બનાવવાના છીએ જે તમે પહેલાં ક્યારેય નહીં બનાવી હોય, તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો. તો તેના માટે અહીં મેં નાની સાઇઝના રીંગણા લીધેલા છે. ત્યાર પછી આ રીંગણામાં જે ડીટાવાળો પાર્ટ હોય તે થોડો કટ કરી નાખવાનો અને તેના પર જે છાલવાળો પાર્ટ હોય તે છાલ કાઢી નાખવાની છે અને આ રીતે રીંગણાને આપણે રેડી કરવાના છે. ભરેલા રીંગણાનું શાક તો તમે ઘણી વખત બનાવ્યું હશે, પરંતુ તમે આ રીતે રીંગણાની રેસીપી ક્યારેય નહીં બનાવી હોય. આ રીતે રીંગણામાં ડીટાનો પાર્ટ અને તેની છાલનો પાર્ટ કટ કર્યા પછી હવે તેને સારી રીતે ધોઈ નાખવાના છે. રીંગણા સરસ રીતે ધોવાઈ જાય ત્યાર પછી તેને કોરા કરી લઈએ. આ રીતે કાપડ વડે તેને લૂછી નાખીએ. હવે અહીં આ રીંગણમાં આપણે આ રીતે ચેક્સમાં આ રીતે ચાર કટ લગાવવાના છે, ચાર ચેકા પાડવાના છે. અને અહીં આપણે રીંગણ જે બી વગરના આવતા હોય તે જ લેવાના છે, જેથી કે ખૂબ સરસ બને. અને આ રીતે ચેક કરી લઈએ કે તેમાં ઈયળ વગેરે કંઈ પણ ન હોય. જો આ રીતે આપણે રીંગણમાં કટ લગાવ્યા પછી અહીં આપણે એક કડાઈમાં થોડું તેલ ગરમ કરવા રાખીએ. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યાર પછી આપણે જે રીંગણમાં કટ લગાવી રાખ્યા છે તે રીંગણને તેમાં એડ કરી દેવાના છે અને તેને સારી રીતે ફ્રાય કરી લેવાના છે. જો એક વખત આ રીતે રીંગણની રેસીપી બનાવશો તો સો ટકા ખાતરી સાથે જણાવું છું કે તમે ભરેલા રીંગણાનું શાક બનાવવાનું ભૂલી જશો, એનાથી પણ આ ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીં આપણે આ રીંગણાને એંસી ટકા જેટલા તળવાના છે, તેને પૂરેપૂરા તળી લેવાના નથી. જો આ રીતે લાઇટ બ્રાઉન કલરના થોડા થોડા થવા લાગે ત્યાં સુધી આપણે તેને તળીશું. અને મિત્રો, તમે કયા ગામ અને શહેરથી આ વિડીયો જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જરૂરથી જણાવજો, તેથી હું તમારો આભાર વ્યક્ત કરી શકું. અને એ સિવાય તમારા પાસે પણ જો કોઈ સારા આઈડિયાઝ કે ટિપ્સ કે કોઈ રેસીપી હોય તો તમે કમેન્ટ બોક્સમાં મારા સાથે એ પણ શેર કરી શકો છો. તો નેક્સ્ટ વિડીયોમાં તમારા નામ સહિત હું એ પણ જરૂરથી શેર કરીશ. તો અહીં આપણે આ રીતે એંસી ટકા જેટલા રીંગણાને તળી લેવાના છે, ત્યાર પછી તેને તેલમાંથી કાઢી લઈએ. હવે આ રીંગણને આપણે સાઈડમાં રાખી દઈએ. ત્યાર પછી અહીં આપણે એક મિક્સર જાર લેવાનું છે અને તેમાં અડધી વાટકી જેટલા શેકેલા મગફળીના દાણા લઈશું અને અડધી વાટકી જેટલા સફેદ તલ લઈશું. હવે આ બંને વસ્તુઓને સારી રીતે પીસી લેવાના છે. તો અહીં મેં મગફળીના દાણા અને તલને પીસી લીધેલા છે. હવે તેને એક બાઉલમાં અલગ કાઢી લઈએ.
અહીં આપણે આ મગફળીના દાણા અને તલને અધકચરા પીસવાના છે, તેનો એકદમ ઝીણો પાવડર નથી બનાવવાનો, આ રીતે અધકચરા રાખીશું જેથી કે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી ફરીથી હવે એ જ મિક્સર જારમાં આપણે બે ટમેટાને એડ કરી અને તેને પીસી લેવાના છે. ટમેટાં પીસાઈ જાય ત્યાર પછી ગેસની ફ્લેમ ઓન કરી હવે અહીં આપણે એક પેન રાખીશું. પેનમાં આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં થોડી રાઈ અને જીરું ઉમેરીએ. રાઈ જીરું તતડી જાય ત્યાર પછી તેમાં એક લાલ સૂકું મરચું, તમાલપત્ર, બાદિયા, લવિંગ, તજ વગેરે ઉમેરીએ. બધા જ મસાલાનો સરસ વઘાર થઈ જાય, તેની ખૂબ સરસ સુગંધ આવે એટલે આપણે તેમાં એક ચમચી જેટલું ક્રશ કરેલું આદું એડ કરીશું. ત્યાર પછી આપણે જે ટમેટાની પ્યોરી બનાવીને રાખી છે તેને તેમાં એડ કરી દઈએ. અહીં આપણે લસણ ડુંગળીનો જરા પણ ઉપયોગ નથી કર્યો, જેથી કે કોઈ પણ વ્રત હોય તો તમે તેના એકટાણામાં પણ આ રેસીપીને ખાઈ શકો. એ માટે અત્યારે દશામાના વ્રત ચાલતા હોય કે શ્રાવણ મહિનાના ઉપવાસ હોય તો જો એકટાણા કરતા હોય તો તેમાં પણ આ શાકને ખાઈ શકાય છે. લસણ ડુંગળી વગર આપણે આને બનાવવાનું છે. હવે અહીં તેમાં તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે આ ટમેટાની પ્યુરીને પકાવીશું અને તેને આ રીતે મિક્સ કરતા જઈએ. હવે તેમાં બધા મસાલા એડ કરવાના છે. તો તેમાં અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર. અહીં તમે મરચું પાવડર તમારા ઘરમાં જે પ્રમાણે તીખાશ ખવાતી હોય એ પ્રમાણે ઉમેરી શકો છો. ત્યાર પછી અડધી ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. ફરીથી બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી કે આ દરેક મસાલાનો ટેસ્ટ ટમેટાની પ્યોરી સાથે સરસ રીતે ભળી જાય. તો તેને આ રીતે બે મિનિટ સુધી આપણે મિક્સ કરતા રહીએ અને તેલ તરત જ તેમાંથી છૂટું પડવા લાગશે. અહીં મેં થોડી વધારે તીખાશ માટે થોડું મરચું પાવડર એક્સ્ટ્રા એડ કર્યું છે અને તેને ફરીથી આ રીતે મિક્સ કરી લઈએ. તો અહીં આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. ત્યાર પછી હવે અહીં આપણે મગફળીના દાણા અને તલને જે ક્રશ કરીને રાખ્યા હતા તે ભૂકવામાં એડ કરી દેવાનો છે. ફરીથી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે આપણે તેને અડધી મિનિટ સુધી આપણે સાંતળીએ. હવે તેમાં પણ તેલ છૂટું પડી જાય ત્યાર પછી અહીં મેં એક મુઠ્ઠી જેટલા ગાંઠિયા લીધેલા હતા અને તેને આ રીતે ખાંડણીમાં અધકચરા ખાંડી લીધેલા છે. અહીં આપણે ગાંઠિયાનો એકદમ ભૂકો કરવાની જરૂર નથી. જો તમારા પાસે ગાંઠિયા હાજર ન હોય તો પણ ચાલે, તેને સ્કીપ કરી શકો. અહીં આપણે ટેસ્ટ થોડો વધી જાય એ માટે ગાંઠિયા એડ કર્યા છે. ત્યાર પછી અહીં આપણે એક ગ્લાસ જેટલું તેમાં પાણી ઉમેરીશું. હવે ફરીથી તેને આ રીતે મિક્સ કરી લઈએ. હવે આ બધી જ વસ્તુઓને થોડી ઉકળવા દઈએ.
આ રીતે ગ્રેવી ઉકળવા લાગે ત્યાર પછી આપણે જે રીંગણાને તળીને રાખ્યા હતા તે રીંગણને આમાં એડ કરી દેવાના છે. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે તેને સાતથી આઠ મિનિટ સુધી પકવવા રાખી દઈએ. તે માટે તેના પર ઢાંકણ ઢાંકી દેવાનું છે, જેથી કે તે જલ્દી કૂક થઈ જાય. તો અહીં સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરીએ કે અહીં આ શાક બની ગયું છે કે નહીં. તો આ રીતે તેલ છૂટું પડી જાય એટલે અહીં આ શાક બનીને રેડી છે. હજુ વીડિયો છોડીને જવાનું નથી. આમાં જે એક મેઇન વસ્તુ આપણે ઉમેરવાની છે એ હજુ બાકી છે, તેના લીધે ટેસ્ટ બમણો થઈ જાય છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. અને થોડું વધારે ઉકાળીએ, વધારે રસો ન રાખવા માંગતા હોય તો. અને જુઓ, આ રીતે આપણે થીક ગ્રેવી કરી લઈએ. તો અહીં તમે ભરેલા રીંગણનું શાક રીંગણાને ભર્યા વગર જ બનાવી શકો છો. જુઓ કેટલું સરસ તેનું ટેક્સચર લાગી રહ્યું છે. હજુ આમાં શું ઉમેરવાનું છે એ હમણાં આગળ વિડીયોમાં જોઈશું. ત્યાર પછી અહીં આપણે બેથી ત્રણ ચમચી જેટલું દહીં લેવાનું છે. તેમાં થોડું પાણી મિક્સ કરી અને તેને ફેટી લેવાનું છે અને આ રીતે જુઓ તેનો ગોળ રેડી કરી અને તેમાં ઉમેરી દઈએ. આ રીતે આ શાકમાં દહીં એડ કરતાં તેનો ટેસ્ટ બમણો થઈ જાય છે અને તેને આ રીતે ફરીથી આપણે મિક્સ કરી લઈએ. જુઓ તેનું ટેક્સચર પણ એટલું સરસ જણાઈ રહ્યું છે, કલર પણ એટલો સરસ લાગી રહ્યો છે અને સ્વાદનું તો કહેવું જ શું, આટલું ટેસ્ટી શાક તો તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. જુઓ અહીં આપણે રીંગણાને ભર્યા વગર જ ભરેલા રીંગણાનું શાક બનાવીને રેડી કર્યું છે, એ પણ ડુંગળી કે લસણના ઉપયોગ વગર, જેથી કે આ શાક કોઈ પણ વ્રતના એકટાણામાં ખાઈ શકાય. ખૂબ જ ટેસ્ટી અને યમી એવું આ શાક બનીને રેડી થઈ ગયું છે. આ શાકને તમે રોટલી, રોટલા, ભાખરી, પરોઠા, થેપલા ગમે તે વસ્તુ સાથે સર્વ કરી શકો છો. બધી જ વસ્તુ સાથે તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. એમાં પણ ખાસ કરીને આ રીંગણનું શાક જો બાજરાના રોટલા સાથે સર્વ કરવામાં આવે તો ખાવાની ખૂબ જ મજા પડે છે. તો એક વખત આ રીતે રીંગણાને ભર્યા વગર જ ભરેલા રીંગણનું શાક જરૂરથી બનાવજો. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.